તો મમ્મીએ મિત્રો જો આવી રીતના કબારા વારી દીધા છે. મેં હમણાં થાંભલી લેવા ગયો તો હું પાયલામાં અહીંયા બાકી છે પાવાનું. અહીંયા પણ નવું બાસું મમ્મીએ નાખેલું છે. આ બધી અમારી જ નારિયેલી છે, આ નવા બાસા છે. પછી મમ્મી પાણી આગમ લઈ આવે મોટર ચાલુ કરીને. અને પહેલી બાજુ ઉપર જે લાકડાને બધા પડેલા છે એ પણ અમારું જ ખેતર છે. આ કબારું વારવું પડશે. તો હવે હમણાં મારી પાસે ટાઈમ નથી, નકર હું અહીંયા પન્નાર માંડી દઈશ, એટલે પાણીનું ધૂળ વધારે ધોવાત નહીં. અહીંયાથી અમારું ખેતર છે, એમાં અંદર જવાનું. ઝાડ આવી રીતે ઊંચું કરી દેવાનું એટલે ગેટ થઈ જાય. હું તમને બતાવું કેર. ઓ વાવ, આમાં તો આમળા આવેલા છે. જો કેટલા મસ્ત ઝીણા ઝીણા છે, બહુ નાના છે. ઝીણા ઝીણા આમળા, એવું ઝીણા ઝીણા આમળા પડતા હતા. આ બધો મીઠો લીમડો છે, આ આમળો છે, આ બધો મીઠો લીમડો છે. અને આ છે ખાટી મીઠી, આનું નામ ભૂલી ગયો છે. આ મમ્મી ખાટું મીઠું કહેતા હતા ને. જો, અને મલબેરી કે હું કે મને યાદ નથી. આ પાકે પછી છે ને બ્રાઉન જેવું થઈ જાય આખી અને મીઠી લાગે. થોડીક લાલ થઈ જાય, થોડીક કાચી પાકી હોય ને તો ખાટી લાગે. તો સ્પેશિયલ મેં આ યાદી માટે કરીને મેં વાયેલી છે. પહેલાં અમારા ઘરે હતી. જો મિત્રો, અહીંયા અમારા કેર ફાલેલી છે, એમાં કેળા છે આવેલા. અને મમ્મી આ ટેકો મૂકી દીધો છે થાંભલીનો. એક આ કેમાં આવેલા છે તો એને ટેકો મૂકી દીધો છે. બીજા આમાંય કેળા આવી ગયા છે તો એને ટેકો મૂકી દીધો છે. ટેકવા મૂકવા પડે કારણ કે કેરુના થાંભલા બહુ મોટા થઈ જાય લાંબા, તો પછી ભાગવાનું શક્યતા રહે, કેમ કે આ કાતરા બહુ હેવી થઈ જાય વજનવાળા, તો અહીંથી ભાગી જાય તો ખોટું પછી નુકસાન થઈ જાય, એટલે પછી ટેકા મૂકવા પડે. ને એક અહીંયા ફાલેલી કેર છે. તો કેટલી કેર ફાલી છે? પણ 1 2 3 આ 4 કેર ફાલેલી છે. જો કેટલા મસ્ત કેર આવેલા છે. આ ખાહર કેરા કે આને. અમારા અહીંયા ખેતરમાં એટલા પેડા વાયા હતા ને, પેડા મોટા થાય, પેડ આવે મળી જાય. ને અહીંયા ડ્રેગન ફ્રૂટ મેં વાયા છે. હા, તો ડ્રેગન ફ્રૂટ જો એક કોયરો છે આ એક, પણ મોટા થતા નથી. એક અહીંયા ડ્રેગન ફ્રૂટ આવેલું છે. તો આને એક કોતરા તો આ કોરેલો છે નવો, પણ બહુ ઝાઝો સમય થઈ ગયો. મેં ઘરે જે વાયા છે બુસલામાં, એના સાથે સાથે બે વાયા હતા, તો આમાં કંઈ વધ્યા નથી. ઘરે મોટા મોટા થઈ ગયા છે. તો એક અહીંયા છે ઝીણો નીકળેલો, એ પણ ભાગી ગયું છે. તો મિત્રો મેં ઘરે વાયા છે એ મોટા મોટા થઈ ગયા છે હમણાં. કરોળિયાના જોવા ઝાડા છોટી જાય. આ બધા અમારા છે હરેંગવા. મમ્મી અહીંયા પાણી લઈ આવ્યા છે.
મોટર ચાલુ કરીને આવો. તો હું અહીંયા થાંભલી લઈ આવ્યો છે. કઈ લેવી છે થાંભલી? તો પાણી આવી ગયું છે મિત્રો. મોટર મમ્મી ચાલુ કરી દીધી હતી એટલે પાણી અહીંયા આવી ગયું. કબારા સીધા કરતાં કરતાં પાણી પુગાડી દીધું છે. મમ્મી પછી પાવડો લઈને જાય છે, પછી પાણી આમાં આવીએ. તો જો મિત્રો, આ કેટલી મોટી કેરનો કાતરો છે. જો અંદર જઈને તમને બતાવું. તો એ કેરમાં આપણે થાંભલીનો ટેકો મૂકવાનો છે. એ બજરંગબલી, બધામાં કેરું છે વાયેલી. આમાં હજુ આવ્યું નથી કંઈ. એક આમાં કાતરો આવેલો છે કેરમાં. અને આ છે જમરૂખ. બધા જમરૂખ મેં જ વાયેલા છે આવીને. જો ઝીણા ઝીણા જમરૂખ આવતા હતા. સોરી, જમરૂખ નથી, જામફળ છે. ઝીણા ઝીણા જામફળ આવતા હતા. આ નાના નાના જામફળ છે, આ બધામાં આવેલા છે. એટલે આ લાંબા થાય છે, એટલે આવી રીતના લાંબા. એ બહુ મોટા થાય પછી એટલા એટલા લાંબા થાય, 3 ઇંચથી લાંબા. પિંક કલરના અને મિક્સમાં છે. આ બધામાં આવેલા છે ગાળે ગાળે. તો 1, 2 અને 3 જમરૂખ વાયેલા છે. હે નોળિયો વટી ગયો, નોળિયો ભાગી ગયો, નોળિયો મને જોઈને. જો આ થાંભલી મૂકેલી છે વાહણાની મમ્મીએ, તો એ તો ભાગી જાય એટલે એ બદલી અને ઓલી થાંભલી કાપી નાખી, ટેકો મૂકી દઉં. આ કેટલો મોટો કાતરો છે, એટલે એનો વજન બહુ હેવી હશે, એટલે એ થાંભલી મૂકવી પડશે. આ છે લીમડો. હાલો મિત્રો, હું થાંભલી લઈને ટેકો મૂકી દઉં, નકર મમ્મી પાણી આમાં લઈ આવીએ ને તો પછી ખોટું તારીની પાણીમાં પછી રહેવું પડશે.
તો આ થાંભલો, આ વાહણો કાઢી લે, કારણ કે મેં પેલો ટેકો મૂક્યો એટલે ઓટોમેટિક વાહણો છૂટો પડી ગયો. આખો વજન આ થાંભલી પર આવી ગયો છે, એટલે હવે કેર સેફ થઈ ગઈ છે. તો આ વાહણો હવે મૂકી દઉં ક્યાંક, પછી મમ્મી ફ્રી થાય પછી લેવી છે તો લઈ જાય વાહણો ઘરે. અને અહીંયા પણ આમળો છે, જો એના થડવે કેટલા મોટા મોટા લુમખા જાગેલા છે, જામેલા છે. તો એના થરવે કેટલા કેટલા મોટા મોટા લુમખા જામેલા છે. આ મેં લઈ આવી એને બી અને સોંપી દીધા હતા. આવું નવું નવું વસ્તુ મને છે ને વાવવાનો શોખ બહુ છે. એટલે અમે જે ખાધું છે એ છોકરા ખાય તો ખરી, ભલે અમને ખાવા મળે નહીં, અને એક યાદી રહી કે આ આપણે ઘરે હતું, ગમે ત્યારે આવે આવી રીતે. જો હમણાં આ ટાઈમ ઉપર હું આવી ગયો તો મને ટેસ્ટ કરવા મળી ગયા આમળા. આ વધારે મિત્રો અહીંના છે ને થર્માસ ખાલી બાંધે, થર્માસ એનું ફળ આવે. આમળા બે ટાઈપના આમળા આવે, આ નાના નાના આમળા રહી અને બીજા ઓલા મોટા આમળા થાય. તો આ મોટા આમળા નથી, મોટા આમળા કરતાં આ આમળા ખાવાની મજા આવે, ખાટા મીઠા લાગે. હજી કાસા છે તો એમ થોડોક ટેસ્ટ આવી ગયો છે. એ બધું ભલી.
લઈ.
બંધ કર દે અંદર.
હમ.
બંધ કર દે.
પેલી બાજુ તો ગાભા પૂરતા નથી ને?
યસ.
આ તો એ પછી મૂકી દઉં, આને વાર.
થોડાક મૂકવા પડીએ ને બધું પાણી નીકળી ગયું કરી.
તો મિત્રો, આવી રીતે મોટું કબાડ થઈ ગયું હોય તો અમારે ગાભા પૂરવા પડે, તો વહેલું પૂરાઈ જાય ગાભા રીતે, નકર ધૂળ તો બધું વટી જશે. ખાલી એક પાવડો મારીએ ને ફૂટીને ધૂળ બધી નીકળીને વટી જશે. તો આવી રીતે ગાભા મૂકી દઈએ એટલે વહેલું પૂરાઈ જાય. તો બધા ખેતરોમાં અમારે આવી રીતના ગાભા મૂકવા પડે. હાલો, બંધ કરો. તો મિત્રો, ખેતરમાં પીવાઈ ગયું છે, થોડુંક બાકી છે, તો હું જાઉં છું ઘરે. મમ્મી બે થાણા બાકી છે, તો ભાઈને આવે તો મમ્મીને મેં કીધું કે હું ઘરે જાઉં. તો ચાલો, વિડીયો અહીંયા પૂરો કરું છું. વિડીયો જોજો ખેતરવાડીનો મારો. તો મિત્રો, આ હું રોજરાના લીંડોળા અને બળદનું સાણ ને સુકેલું લઈ આવ્યો છે. તો પહેલાંમાં ડ્રેગન ફ્રૂટ પણ નાખી દઉં કચરીને અહીંયા. તો મિત્રો, મેં બધું છાણ ને લીંડોળાને કચરી નાખ્યું છે અને આમાં બધું ખોતરી અને એમાં હું નાખી દઉં. દાંતેડી લઈ આવું, નકર આના કાંટા લાગી જાય છે. તો મિત્રો, આમ જાડું મોટું ખોતરેલું છે, કેમ કે આમાં મેર પડતો ને ખોતરવાનું. તો હવે નાખી દઉં હવે આવું એમાં જાડું મોટું. હવે કેમ કરીએ? પછી એના માથે પાછી ધૂળ વાળી દેવી પડશે બીજી લાવીને. આટલી ધૂળમાં મેળ નહીં પડે.